જય માતાજી, જય રામનાથ. કેમ છો ફેમિલી બધાય? તો અમારે ત્રણ મહિના થઈ ગયા અમે યુટ્યુબમાં વિડીયો નથી રાખ્યો અને મારે ઇન્સ્ટામાં મેસેજ બહુ આવ્યા બધાય ફેમિલીના, મારી યુટ્યુબના બધાય ફેમિલી છે ઇન્સ્ટામાં કે તમે વિડીયો કેમ નથી બનાવતા, તમારો વિડીયો નથી આવતો, નથી તમે લાઈવ થતા, કાંઈ પણ એ કે તમે નથી કરતા, એ કે નથી ઇન્સ્ટામાં રીલ મેલતા. તો અમે હે ને હમણાં આજ વિડીયો એવા માટે જ બનાવ્યો છે કે અમે હમણાં છે ને દવાખાનામાં હતા. દવાખાનામાં અમે ત્રણ મહિના થઈ ગયા, ત્રણ મહિના થઈ ગયા ને અમે દવાખાનામાં સહી જલપાબેનને મજા નથી. ત્રણ મહિના થઈ ગયા, હજી એને હરખું સારું નથી થયું. ઘણી જગ્યાએ રિપોર્ટ કરાવ્યા, અમારે અહીં પ્રાઇવેટમાં કરાવ્યા, રાજકોટ કરાવ્યા, સિવિલમાં કરાવ્યા. એ બધાય રિપોર્ટ અમે હવે તમને બધાને બતાવીશું અને વિડીયોમાં આપણે એક દી તમને બધાને એ રિપોર્ટ બતાવીશું. અમે કેદુના હેરાન થઈ અને બધાય દુઆ કરજો જલપાબેનને. એમ થોડું થોડું સારું છે અને થોડું થોડું નથી સારું. હૃદયનો પ્રોબ્લેમ છે એટલે ડૉક્ટરે કીધું છે કે થોડોક ટાઈમ તો એને લાગશે હજી, કે આરામ કરવાનો છે ને એવું બધું કીધું છે. એટલે અમે હે ને હમણાં હેરાન થઈ ગયા છે, એટલે વિડીયો અમે હમણાં શૂટ એવા માટે નહોતો કર્યો ને આ તો બધા બધાના મેસેજ બહુ આવતા હતા ને એટલે આજે અમે હે ને વિડીયો એવા માટે જ બનાવ્યો છે. બધાય બહુ પૂછતા હતા કે તમે લાઈવ નથી થતા અને તમે વિડીયો નથી મૂકતા. તો આપણે હવે વિડીયો આવશે, બે ચાર દી એકવાર અમે વિડીયો મૂકશું, અમે બનતી કોશિશ કરીશું. અમારે કેમ કે દવાખાનાનું છે એટલે અમે વિડીયો તો બહુ જાજુ શૂટ ન કરી શકીએ. અમારે બહુ જાજા જો મહેમાન આવતા હોય તો અમારે બધું એનું રાખવું પડે ને. અને એક પોઝિશન આ છે કે દર્દી અમારા ઘરમાં છે તો અમારે એમ જાજુ શૂટ ન કરી શકીએ. તો ચાર પાંચ દી એક વિડીયો આવશે, બરોબર? તો હાલો, તો જો અત્યારે છે ને પહેલાં તો હું તમને બધાને એના રિપોર્ટ અમે કર્યા છે ને એ બધાય તમને બતાવી દઉં. હાલો જો હું નીચે જાઉં છું, તમને બધા રિપોર્ટ બતાવી દઉં. તો નીચે તો આવી ગઈ છું. તો હાલો જો અમારા ભાગ્યરાજની રમે છે, તમને બધાને બતાવી દઉં. અત્યારે જલપાબેન ખાય છે. હા, ભાગ્યરાજ રમે છે, જલપાબેન ધીમે ધીમે ખાય છે. ભાગ્યરાજ અમારે જો રમવા માંડ્યો, હનકુળો થઈ ગયો છે. ને જલપાબેન ને જો નાસ્તો અત્યારે દીધો છે, ખાય છે. એવું સરખું સારું છે કા જલપાબેન? ચા ને પાવ ને એવું ખાય ધીમે ધીમે. મારા બા બેઠા હે હમા, ધ્યાન રાખે. હાલો બધા હવે હું તમને એના રિપોર્ટ બતાવી દઉં. બધા આ વિડીયોને શેર કરજો અને સપોર્ટ બધાય કરજો મિત્રો બધાય.
આમાં બધા એના રિપોર્ટ જ છે. આ બધા ફાઇલું જ છે, બધી દવાખાનાની ફાઇલું છે. જુઓ, આમાં બધા એને ટોટલી રિપોર્ટ કરાવ્યા, આખા શરીરના બધા રિપોર્ટ કરાવ્યા. જો આ આ બધા એના રિપોર્ટ છે, જો તમે જોઈ શકો છો. જો આ છે રાજકોટની ફાઇલ, એક છે અમારે અહીંયા પ્રાઇવેટની ફાઇલ. દવાખાનામાં અમે કેટલા હળિયા કાઢ્યા. દવાખાના છે. આ આ રિપોર્ટ છે આ માથાનો, એને પેરેલેન્સનો હુમલાની અસર થઈ ગઈ હતી ને ઈ એકવાર ફેફસામાં પાણી ભરાણા હતા, એ રિપોર્ટ આ છે બધા. આ બધા જો રિપોર્ટ છે. અને અમારા ભાગ્યરાજની દવા પણ ચાલુ જ છે. જો નાના બાળકોના પણ અમે એટલી ટીપા લઈશી વિટામિનના બધા, આ ટીપા એના જ છે બધા, કે ઈ પણ સારો થઈ જાય. નાનો હતો તો ઈ નબળો હતો. તો અમે બધા છે ને હવે આ વિડીયો આગળ શેર કરજો, સપોર્ટ કરજો અને ચાર પાંચ દી આપણો વિડીયો આવશે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. નવા કોઈ જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે પાછા આપણે મળશું. બધાય બધાને જય માતાજી.